નમસ્કાર ખેડૂત મિત્રો, મેં છું Mukesh Parmar, Agritech India organic આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મેં એવા ખેડૂત સાથે મુલાકાત કરવા જઈ રહ્યો છું જે ઘઉંની ખેતીની અંદરમાં જે Agritech India organic જે પ્રોડક્ટ વાપરી છે, જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બરાબર? એવા ખેડૂત થકી તમને મુલાકાત કરવા જઈ રહ્યો છું. કેમ છો દાદા?
હા, બસ મજામાં.
મજામાં. તમારો પરિચય આપજો ને, નામ જરા.
ખરે છે. મારું નામ તારસિંહભાઈ રામસિંહભાઈ મોહનિયા, ગામ વાંદરિયા, મોહનિયા ફળિયા, તાલુકે દાહોદ, જિલ્લે દાહોદ.
દાહોદ, બરાબર. હવે જે ખેડૂત આપણા છે વાંધેરિયા ગામથી છે, દાહોદ ડિસ્ટ્રિક્ટના છે, એમાં આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે વાપરી છે, બરાબર? એ પ્રોડક્ટ આ જ વાપરી છે ને તમે?
હા હા.
હા, આજે આપણી ખરી ને જે એનપીકા નર્મદા આવશે આપણી, બરાબર? આજે આપણી જે ડીએપી આવશે, આ ડીએપીની અંદરમાં જે સૌ તત્વો એડ કરેલા છે કે આ પ્રોડક્ટ નાખવાથી આપણી જે ફસલ કરી છે, બરાબર? એના સાથે બીજું શું નાખ્યું? આ પ્રોડક્ટ નાખીને છે કશું નાખ્યું કે નહીં નાખ્યું?
ખાલી આ જ.
આ જ નાખી છે ને?
આ જ.
ખાલી આપણી એક જ પ્રોડક્ટ નાખી છે, નાખવાથી બહુ સારા પરિણામ લીધેલા છે. એની હ્યુમિડની હાઇટ દેખો, બરાબર? અત્યારે એની કન્ટિન્યુ લાગી ગઈ છે. હજુ મતલબ કેટલા દિવસ પછી વ્યવસ્થિત ઉતારો થઈ જશે?
વાળવા લાયક ને?
હા, વળવા લાયક.
વાળવા લાયક 15એક દિવસ પછી થાય.
હા, પહેલાં તમે જે આપણી પ્રોડક્ટ વાપરી એની પહેલાં કઈ પ્રોડક્ટ વાપરતા હતા તમે?
15 દિવસ. એના પહેલાં તો આ પેલો યુરિયા કરીને આવતું સફેદ, એ વાપરતા.
અચ્છા, એ વાપરતા હા ને? એના પછી જે ત્યારે યુરિયા વાપર્યું તે વખતેની જે ફસલની અને આપણી પ્રોડક્ટ હમણાં જે અત્યારની જે પ્રોડક્ટ વાપરી એના પછીને તમને ડિફરન્સ કેવો લાગે ખરેખર? જે ઉતારો કેવો થઈ શકે એમ લાગે?
કે અગાઉ જે અમે યુરિયા જેવું વાપરતા હતા એ એવું સારો ઉતાર નહોતો આવતો, કે સમજો કે ઘઉંને તો એની ઓંબી નાની આવતી હતી.
હા, અચ્છા અચ્છા, હા, અચ્છા.
ત્યારે અત્યારે
આ પ્રોડક્ટ આપણી જે પ્રોડક્ટ વાપર્યા પછીને કેવું લાગે તમને ખરેખર?
હવે એ વાપર્યા પછી ઓમી પણ જરા મોટી આવી છે અને ઉત્પાદન પણ ડબલ થાય એવું.
હમ. અચ્છા, એવું છે. ખેડૂત મિત્રોને એવું કહેવું છે કે આપણી જે જૈવિક પ્રોડક્ટ વાપરવા પરિણામ છે કે ખરેખર એનાથી ઉતારો પણ સારો આવે છે, કમ ખર્ચની અંદરમાં ઉત્પાદન સારું રહેશે. તો તમે છે તમારા જેવા બીજા